વારાહી મંદિર નજીક બ્રિજનો એપ્રોચ ક્ષતિગ્રસ્ત થતા ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કર્યું. નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું છું આપની સાથે વનરાજ પરમાર. ગઈકાલે તળાજા શહેરમાં વારાહી મંદિર નજીક ચાલી રહેલા માઇનોર બ્રિજના નિર્માણની કામગીરી દરમિયાન ગંભીર ઘટના બની હતી. વારાહી મંદિર નજીક આવેલા જૂના પુલનો એપ્રોચનો ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને લઈને ઉપર તિરાડો પડી ગઈ હતી. આ કારણે વાહન ચાલકો માટે જોખમ ઊભું થયું હતું, તેમજ કોઈ પણ સમયે અકસ્માત સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી હતી. ગઈકાલે તાત્કાલિક રીતે વારાહી મંદિર નજીક આવેલો જૂનો પુલ વાહન વ્યવહાર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સુરક્ષાની દ્રષ્ટિએ આ પગલું લેવાયું હતું, જેથી કોઈ પણ જાતની હાનિ ન થાય. આ ઘટનાને ગંભીરતાથી લઈને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણે આજે જાતે સ્થળ પર પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. ધારાસભ્યએ બ્રિજના એપ્રોચ અને રોડની હાલત તથા આસપાસના વિસ્તારમાં થયેલી નુકસાનીની માહિતી મેળવી હતી. સાથે જ વહીવટી તંત્રના અધિકારીઓને તાત્કાલિક મરામત કામગીરી શરૂ કરવા અને ગુણવત્તાયુક્ત કામ થાય તેની કાળજી રાખવા માટે તેમજ લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે તેવા વૈકલ્પિક વ્યવસ્થા કરવા અંગે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સાથે તળાજા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી મેહુલભાઈ ડાંગર, તળાજા તાલુકા શહેર ભાજપના પ્રમુખ આઈ કે વાળા, ભાજપના મહામંત્રી હિંમતભાઈ ડાભી તેમજ રમેશભાઈ ભાલિયા, દિનેશભાઈ પરમાર, કેસીભાઈ રાઠોડ, લકીરાજસિંહ વાળા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો અને નગરસેવકો પણ બ્રિજની મુલાકાતે હાજર રહ્યા હતા. હાલ તંત્ર દ્વારા આ બ્રિજનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકોને આ માર્ગનો ઉપયોગ ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. નમસ્કાર. આ સ્ટોરી જો તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અને જો તમે અમને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હો તો અમને ફોલો અચૂકથી કરજો. આભાર, ધન્યવાદ.